ઉપલેટા તાલુકાના કેરાળા અને રાજપરા ગામે ચુનાવ પાઠશાલાનું આયોજન કરાયું. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વક્તૃત્વ અને ક્વિઝ સ્પર્ધા યોજાઈ. રેલી થકી બાળકોએ આપ્યો અચૂક મતદાનનો સંદેશ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં આગામી તારીખ 7 મે 2024ના રોજ મતદાન યોજાશે. લોકશાહીના મહાપર્વમાં rajkot જિલ્લાના વધુને વધુ મતદારો મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. સ્વીપના નોડલ તથા અધિક કલેક્ટર શ્રી જિજ્ઞાસા ગઢવીના માર્ગદર્શન હેઠળ ઉપલેટા તાલુકાના કેરાળા અને રાજપરા ગામે ચુનાવ પાઠશાલાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અન્વયે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રેલી, વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા તથા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.